નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદી સરકારના બજેટને વિકાસલક્ષી ગણાવતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત ભાજપના અગ્રણીઓ. મોંઘવારી વધારે તેવું નિરાશાજનક અને મૂડીવાદીઓ માટેનું બજેટ ગણાવતું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ પ્રથમ વખત અમિત શાહ આજે અમદાવાદમાં એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાશે. અસલાલીમાં 9 વર્ષ અગાઉ મળેલ લાશનો ભેદ ઉકેલાયો, સંપત્તિ માટે પત્નીએ કરાવી હત્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારના નાણામંત્રી અરુણ જેટલીએ રજૂ કરેલા વર્ષ 2014-15 માટેના અંદાજપત્રને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આવકાર્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે દેશની જનતાની વર્ષોની નિરાશા દૂર કરી સૌનો સાથ સૌનો વિકાસ ચરિતાર્થ કરનારું આ સર્વાંગી વિકાસલક્ષી બજેટ છે. આ બજેટ આગામી 5 વર્ષમાં ભારતીય વૈશ્વિક શાખ પ્રતિષ્ઠાને પુનઃસ્થાપન કરનારું છે. સત્તા સંભાળ્યા બાદ માત્ર 45 દિવસમાં જ રજૂ થયેલા budget minimum government maximum ગવર્નન્સની ભાજપ શાસનની પ્રતિબદ્ધતા દર્શાવે છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે ફાળવવામાં આવેલા 200 કરોડ સરદાર પટેલને યથાયોગ્ય સન્માન છે. બજેટમાં અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા 100 કરોડ, સુરત અને કચ્છમાં ટેક્સટાઇલ ક્લસ્ટર તથા કંડલામાં બંદરોના વિકાસ માટે અને ગુજરાતમાં અલ્ટ્રા સૌર ઉર્જા પ્રોજેક્ટની નીતિને વેગ આપનારું આ બજેટ હશે. જ્યારે આ બજેટ અંગે નાણામંત્રી સૌરભ પટેલે જણાવ્યું કે બજેટમાં ગુજરાતને પ્રાધાન્ય આપવા બદલ હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માનું છું. Metro train, Statue of Unity જેવા અનેક યોજનાઓમાં નાણાંની ફાળવણી કરવામાં આવી છે, તે અભિનંદનને પાત્ર છે. નર્મદા ડેમની હાઇટ વધારવા મંજૂરી આપી તેવી જ પ્રતિબદ્ધતા બજેટમાં જોવા મળી છે.
આ બજેટમાં આપણે જોઈએ તો તમામ સેક્ટરને ટચ કરવામાં આવ્યા છે, દિશા દર્શન કર્યું છે અને દરેક જનતાને શું પ્રાપ્ત થશે એની વિગતવાર ચર્ચાઓ આ બજેટની અંદર કરવામાં આવી છે. 2022 સુધી દરેક વ્યક્તિને પોતાનું ઘર મળે, એ જ રીતે 24 કલાક વીજળી પ્રાપ્ત થાય. આમ કહીએ તો સમગ્ર હિન્દુસ્તાની 125 કરોડની પ્રજાને આ પોતાનું બજેટ લાગે છે.
સમગ્ર હિન્દુસ્તાને આવકાર્યું એ પ્રકારનું આજે બજેટ મૂકવામાં આવ્યું છે. આમ સમાજના વિકાસ માટે ગરીબ અને મધ્યમ વર્ગને લાભકારી, કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપે પ્રકારનું રાહત સાથેનું, યુવાનોને રોજગારી મળે પ્રકારની પ્રક્રિયા સાથેનું અને મહિલા અને બાળ વિકાસની સાથે સાથે સામાજિક વિકાસ અને માળખાકીય વિકાસને વેગ આપે એ પ્રકારનું આજનું કેન્દ્રીય બજેટ લોકસભામાં મૂકવામાં આવ્યું છે. અન્ય ક્ષેત્રોએ પણ આવકાર્યું છે, બતાવે છે કે સામાજિક અને માળખાકીય વિકાસને વેગ આપનારું આ બજેટ એ આગામી દિવસોમાં દેશમાં વિકાસને વધુ વૃદ્ધિ આપશે, વિકાસ દર સૌથી વધારે પ્રાપ્ત થશે. ગુજરાતને લાગે વળગે છે.
14-15નું ગુજરાત સરકારનું બજેટ એ રોજગારીની તકો વધારવા માટેનું બજેટ છે. ગૃહ ઉદ્યોગ હોય કે પછી આઈટીઆઈમાં ભણનારો વિદ્યાર્થી હોય, નોકરી કઈ રીતે મળે અને આવક કઈ રીતે વધે એના માટે સરકારે ચિંતા કરી છે. કોઈ જાતનું ભારણ પ્રજાને ન થાય એ પ્રમાણે આ બજેટની અંદર કોઈ ટેક્સ વધારો કર્યો નથી. માત્ર ને માત્ર જે આવક વધે છે એ સારી વ્યવસ્થાના કારણે વેટના વધારામાં આવક વધી છે. કોઈ નવો બોજો પ્રજા પર નાખ્યો નથી. પરંતુ ગુજરાતમાં એસટીમાં જનારો મુસાફર, જે રોજના 20 લાખ ઉપર મુસાફરો આજે એસટીનો લાભ લે છે, એમાં 10%નો ઘટાડો આ બજેટમાં ટેક્સના માં આપવામાં આવ્યો છે. એટલે આનાથી એમને લાભ થશે. આવી અનેક અનેક યોજનાઓ જે આપણે નાના માણસો માટે આપી છે અને કોઈ બી ટેક્સના ભારણ વગર આપવામાં આવી છે.
આમ નરેન્દ્ર મોદીના બજેટને ગુજરાત પ્રદેશ ભાજપે આવકાર્યું છે અને આઈ કે જાડેજા, પુરુષોત્તમ રૂપાલા, જયનારાયણ વ્યાસ સહિતના ભાજપના અગ્રણીઓએ બજેટને વિકાસલક્ષી બજેટ ગણાવ્યું હતું. જ્યારે ભાજપના પ્રમુખ ફળદુએ પણ આ બજેટને આવકારી વિકાસ આપનારું અને ખેડૂતોને મદદ કરનારું બજેટ છે તેમ જણાવ્યું હતું.
ભાજપ જ્યારે વિપક્ષમાં હતો ત્યારે નર્મદા યોજનાને નેશનલ પ્રોજેક્ટ તરીકે જાહેર કરવા માઇનોર અને સબ માઇનોર કેનલના નેટવર્કિંગ માટે રૂપિયા 10,000 કરોડની માંગણી કરીને ગુજરાતને અન્યાયની બૂમો પાડતો હતો, પ્રજાને ઉશ્કેરતો અને ચૂંટણીમાં વોટ વસૂલી લેતો હતો. હવે તેઓ સત્તામાં છે. ગુજરાતમાં દુષ્કાળ જેવી સ્થિતિ છે, પાણીની અત્યંત આવશ્યકતા ઊભી થઈ છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીવાળી ભાજપ સરકારે પોતાના પહેલા બજેટમાં જેમના નામે વોટ લીધા તે નર્મદા યોજના અંગે કેન્દ્રીય બજેટમાં એક પણ અંશ જાહેર કર્યો નથી. તો સણસણતો આરોપ વિધાનસભામાં વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ કર્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ આ બજેટ દિશાહીન ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે રોજગારી, મોંઘવારી, કાળા નાણાં બાબતે કોઈ નક્કર વિગતો નથી. સત્તા મેળવવા માટે અપાયેલા વચનો જેવા કે રોજગારી વધારીશું, વિદેશમાંથી કાળું નાણું પાછું લાવીશું, તે અંગે કોઈ ઠોસ બાબત નથી.
प्रधानमंत्री जी ने जब चुनाव प्रचार में निकलते थे तब बड़े बड़े वादे उन्होंने किया था। उन्होंने कहा था कि काले धन इतना बाहर है कि वो देश में लाएंगे तो पूरा टैक्स निकल जाएगा। आडवाणी जी ने एक फिगर दिया था कि 3 लाख करोड़ काला धन पड़ा हुआ है। बाबा रामदेव ने कहा था 25 लाख करोड़ रुपीस वहां पड़ा हुआ है, लेकिन उसके लिए कुछ प्रावधान नहीं है। बेरोजगारी की बड़े चढ़ा के बात की थी बेरोजगारी कम करने के लिए, लेकिन बेरोजगारी कम करने के लिए कोई प्रावधान नहीं है। ऐसी तरह जो जिसके पास अपना घर नहीं है उनके लिए बहुत बड़ा वादा किया था कि सिर्फ गुजरात में ही ये वादा किया गया कि 50 लाख घर बनाएंगे, लेकिन 5000 घर बनाने के भी वादा पूरा नहीं हो रहा है। इसलिए जो अच्छे दिन की बात होती थी, महंगाई कम करने की बात हुई थी, लेकिन जैसी तरह राम मंदिर के लिए कहा था कि हम राम मंदिर बनाएंगे लेकिन तारीख नहीं बताएंगे, इसी तरह अच्छे दिन कॉर्पोरेट जगत के लिए आ गए, लेकिन आम आदमी के लिए ये तारीख के बजट में तय नहीं की गई है।
આ બજેટ ભાજપની ખેતી અને ખેડૂત વિરોધી માનસિકતા છતું કરનારું બજેટ છે. ઉદ્યોગોને મદદ કરનારું બજેટ છે, ઉદ્યોગપતિઓને મદદ કરનારું બજેટ છે, જેનાથી સામાન્ય માણસની હાલાકી વધશે. જ્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે ડિસેમ્બર 2012 નરેન્દ્ર મોદીએ એફડીઆઈનો જોરદાર વિરોધ કરીને જણાવ્યું હતું કે વિદેશના હાથમાં આપણો દેશ મૂકી રહ્યા છે. આજે પોતે જ વડાપ્રધાન બન્યા બાદ સંરક્ષણ ક્ષેત્રે એફડીઆઈમાં 49%ની મંજૂરી આપીને સુરક્ષા માટે છીંડા કરવાનો પ્રયત્ન કર્યો છે.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ આજે સાંજે અમિત શાહ અમદાવાદ આવી રહ્યા છે, જ્યાં પ્રદેશ ભાજપ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવનાર છે. તેમજ આતશબાજી સહિતના રંગારંગ કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ સહિતના ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને અમિત શાહનું શાનદાર સ્વાગત કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ માટે એટલે કે 13 જુલાઈના રોજ અમિત શાહના પુત્રની સગાઈનો કાર્યક્રમ છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અમિત શાહના પુત્રની સગાઈ જે સ્થળે છે ત્યાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ આજે સાંજે 7 વાગે દિલ્હીથી વિમાન માર્ગે અમિત શાહ અમદાવાદ આવનાર છે, જ્યાં તેઓને આવકારવા માટે સમગ્ર ભાજપમાં જોશ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સ્વાગત બાદ તે એક ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવનાર છે તેવું જાણવા મળી રહ્યું છે. શહેરના અસલાલીથી કમોડ જતા રિંગ રોડ પર લાંભા ગામની સીમમાંથી મળી આવેલી અર્ધબળેલી લાશનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો છે અને આ ભેદ ઉકેલીને 2 વ્યક્તિઓની ધરપકડ કરી છે. જેમાં સંપત્તિ વિવાદમાં પત્નીએ સોપારી આપી પતિની હત્યા કરાવી હતી અને પતિની લાશને તેની જ ગાડીમાં લઈ જઈ અસલાલી વિસ્તારમાં નાખી દીધી હતી તથા લાશની ઓળખ ન થાય તે માટે મોઢા ઉપર પેટ્રોલ નાખી સળગાવી દીધી હોવાનું તપાસમાં ખુલ્યું છે. વર્ષ 2005માં હત્યા કરીને લાશને અસલાલી વિસ્તારમાં ફેંકી દઈ લાશની ઓળખ ન થાય તે માટે તેના મોઢા પર પેટ્રોલ છાંટી સળગાવી દેવાના કેસમાં પોલીસે 2 આરોપી સિકંદર યુસુફભાઈ શેખ તથા ઇમરાન ચાંદભાઈ શેખની ધરપકડ કરી છે અને આ અંગેની વધુ વિગતો મેળવી છે.
અમદાવાદ શહેરમાં અનડિટેક્ટ મર્ડરો અને ગંભીર ગુનાઓની મતલબ કે ડિટેક્શન માટે ક્રાઇમ બ્રાન્ચના અમારા અધિકારી ગેડમ પ્રયત્ન કરી રહ્યા હતા. એ દરમિયાન એમને માહિતી મળેલી કે અસલાલીમાં એક એડી દાખલ થયેલી, જેમાં ફિરોઝ શાહ અબ્દુલ શાહ દીવાન ની લાશ મળેલી. ખરેખર આ બાબતે ઇન્ફોર્મેશન મળેલ મુજબ એને એમ કે વટવા વિસ્તારમાં આરોપીઓ જે છે એના ઘરમાં એને ગળું દબાવી કોશિકાથી મારી નાખી અને એની લાશ ન ઓળખાય તે માટે એના મોઢા પર કેરોસીન નાખી સળગાવી અને પછી જે લાશ છે અસલાલીના વિસ્તારમાં એને ફેંકી દેવામાં આવેલી, જ્યાં એડી દાખલ થયેલી. પણ ખરેખર એડી નથી, આ મર્ડર છે. અને આ મર્ડર પાછળ એકચ્યુઅલી એની પોતાની જે પત્ની છે હુસેના બીબી, એ પણ સામેલ હતી. હુસેના બીબી જે છે એ આ મરનારની ત્રીજી પત્ની હતી. મળતી માહિતી મુજબ જે મરનાર છે એ હીરાનું મતલબ ડુપ્લિકેટ હીરા જે છે સાચામાં ખપાવી અને હૈદરાબાદ, આસામ બાજુના મતલબ કે શહેરોમાં આ ચીટિંગ કરી અને ખૂબ મોટી રકમ એને એમ કે મેળવેલી. આ રકમના કારણે જ એની પત્ની અને એના પત્નીના જે આરોપીઓ જે છે સગા થાય છે એ બધા ભેગા મળી અને 15મી ઓગસ્ટ 2005ના 15મી ઓગસ્ટના 5 દિવસ પહેલાં હુસેના બીબીના કહેવાથી આરોપીઓના ઘરે અને આ મરનારને બોલાવવામાં આવેલો, જ્યાં તેનું ઓશિકાથી ગળું દબાવી અને મારી નાખીને એને મોઢું મતલબ સળગાવી લાશ નાખી દીધેલી. જે ગુનો આજ દિન સુધીમાં ખરેખર અનડિટેક હતો, જે આ ગુનાના કામે કુલ 6 આરોપીઓ છે. એ પૈકી સિકંદર યુસુફ શેખ અને ઇમરાન ચાંદભાઈ શેખની ક્રાઇમ બ્રાન્ચે આજે ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પૂછપરછમાં તેઓ ગુનો કબૂલ કરે છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.